નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવમાં આજે વધારો કે પછી ઘટાડો અને શું કપાસના ભાવ આજે સત્તરસો રૂપિયા સુધી બોલાઈ શકે છે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસના ભાવમાં વાત કરીએ તો જે ભાવ છે સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને આગામી જે દિવસો છે દરમિયાન બજારમાં છે નાની મોટી ઉછલ પાછળ જોવા મળી શકે છે. અત્યારે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો જામજોધપુરની અંદર સોળસો અને એંશી રૂપિયા મિત્રો કપાસનો સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે મિત્રો વાત કરીએ તો આગામી જે દિવસો છે એ કપાસ માટે પણ થોડાક એવા ટફ સાબિત જોવા મળી શકે છે. કપાસની બજારમાં ટૂંકી વધઘટે ભાવમાં સ્થિરતા છે અને અનેક યાર્ડ મિત્રો અત્યારે બંધ જોવા મળી રહ્યા છે. વરસાદના કારણે મુખ્ય યાર્ડો જેવા કે બોટાદ, બાબરા છે એ કપાસના મિત્રો યાર્ડો અત્યારે બંધ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મોટી વેચવાલી અત્યારે બજારમાં છે નહીં અને ડિમાન્ડ પણ નથી. વરસાદથી બોટાદ સહિતના કેટલાક મુખ્ય યાર્ડો બંધ છે. નવા કપાસની અમરેલીમાં વાત કરીએ તો આઠ હજાર મણ, બોટાદમાં રજા હતી અને હળવદમાં ચોવીસ હજાર મણની આવક જોવા મળી હતી અને અન્ય યાર્ડો મિત્રો બંધ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રની મધ્યપ્રદેશમાંથી દસ ગાડીની આવક હતી અને ભાવ અગિયારસોથી લઈને તેરસો અને પચાસ રૂપિયાના હતા. કડીમાં વાત કરીએ તો પાંચેક ગાડીની આવક હતી અને જે ભાવ છે ચૌદસો પચાસથી લઈને પંદરસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા હતા. કપાસની બજારમાં ભાવ સ્ટેબલ છે અને કોઈ ખાસ મોટી તેજી મંદી નથી. આગામી દિવસોમાં કપાસમાં વેચવાલી કેવી આવે છે એના ઉપર હાલના તબક્કે જે બજાર છે એનો આધાર રહેલો છે. દેશમાં રૂની આવક પંચોતેર હજાર ઘાસડી આસપાસ છે અને નવી સિઝન શરૂ થઈ ગઈ હોવા છતાં બજારમાં કોઈ ખાસ મોટા વેપારો થયા નથી અને વાતાવરણ પણ ખરાબ હોવાથી ચીનો હજી સુધી ચાલુ થઈ નથી. તેની સામે વેચવાલી પણ ઓછી હોવાથી મજબૂત રૂની આવક દેશમાં પંચોતેર હજાર ઘાસડીની આસપાસ સ્ટેબલ છે. ગુજરાતમાં હજી બહુ ઓછી આવક છે અને સૌથી મોટા યાર્ડો ત્રણ દિવસથી માં હરાજીના કામ બંધ છે. આ ઉપરાંત આગામી દિવસોમાં રેગ્યુલર હરાજી શરૂ થાય એવી મિત્રો ધારણા છે. આ ઉપરાંત એમસીએક્સ અને યુએસ વાયદા છે એ બંને મિત્રો આગામી દિવસોમાં સારા એવા સુધરતા જોવા મળી શકે છે. ખાસ કરીને જે એમસીએક્સ વાયદો છે એમાં સો બસો રૂપિયાનો ડેઇલી બેસિસ ઉપર સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે અને યુએસ વાયદો પણ ધીરે ધીરે હવે સિત્તેર ડોલર આજુબાજુ જવા લાગ્યો છે. તો મિત્રો આ અત્યારની સંપૂર્ણ માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.